નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાના અધિકૃત આગમનને આગામી 14મી જુલાઈના એક મહિનો પૂરો થશે. એક મહિનો પૂરો થવા છતાં ગુજરાતમાં મેઘરાજા હજુ જોઈએ એવા મન મૂકીને વરસ્યા નથી. હજુ સુધી 9.15 ઇંચ સાથે સિઝનનો 24.32% વરસાદ વરસ્યો છે, જેની સરખામણીએ ગત વર્ષે 12 જુલાઈ સુધી 21.34 ઇંચ સાથે સિઝનનો 48% વરસાદ વરસી ચૂક્યો હતો. હાલ રાજ્યના 18 જિલ્લા એવા છે જ્યાં વરસાદની 20%થી પણ વધુ ઘટ છે. મળતી માહિતી અનુસાર ગુજરાતમાં જૂનમાં 4.52 ઇંચ, જ્યારે 12મી જુલાઈ સુધી 4.62 ઇંચ વરસાદ વરસ્યો છે. 166 તાલુકામાં હજી 10 ઇંચથી પણ ઓછો વરસાદ નોંધાયો છે, જેની સરખામણીએ વર્ષ 2023માં 12મી જુલાઈ સુધીમાં 10 ઇંચથી ઓછો વરસાદ પડ્યો હોય તેવા માત્ર 57 તાલુકા હતા. ગત વર્ષે 63 તાલુકામાં 20 ઇંચથી વધુ વરસાદ હોય તેવા માત્ર 25 તાલુકા છે. છેલ્લા વર્ષોની વાત કરવામાં આવે તો 12મી જુલાઈ સુધી 2020માં 10 ઇંચ, 2021માં 5.85 ઇંચ, 2022માં 14.23 ઇંચ વરસાદ પડ્યો હતો. આ સ્થિતિએ 12મી જુલાઈ સુધીમાં સૌથી ઓછો વરસાદ પડ્યો હોય તેવું છેલ્લા 5 વર્ષમાં આ બીજું સૌથી નબળું વર્ષ છે. ત્યારે વાત કરીએ મહારાષ્ટ્રની તો રવિવારે મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે ધોધમાર વરસાદને લઈ રેડ એલર્ટ જાહેર કર્યું. લોકોને ઘરની બહાર ન નીકળવાની તંત્ર દ્વારા અપીલ અપાઈ. રવિવારે મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે આ અંગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આવી સ્થિતિમાં લોકોને ખૂબ જ મહત્વપૂર્ણ કામ હોય ત્યારે જ તેમના ઘરની બહાર નીકળવાની સલાહ આપવામાં આવે છે. પ્રી મોન્સૂનના કારણે દેશના વિવિધ રાજ્યોમાં વરસાદ ચાલુ છે. દરમિયાન ભારતીય હવામાન વિભાગે શનિવારે પશ્ચિમ મહારાષ્ટ્રના રાયગઢ, રત્નાગીરી, કોલ્હાપુર અને સાતારાના દરિયાકાંઠાના જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત હવામાન વિભાગે આ જિલ્લાઓમાં 14 જુલાઈએ ભારે વરસાદની ચેતવણી પણ આપી છે. આ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગે રવિવારે થાણે જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ અને મુંબઈ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં શહેર અને ઉપનગરોમાં હળવાથી ભારે વરસાદની છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. IMDની આગાહી મુજબ રવિવારે ઘાટ વિસ્તારોમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ અને સતારા અને કોલ્હાપુરમાં મધ્યમ વરસાદ નોંધવામાં આવી શકે છે. 11 જુલાઈથી વરસાદ 2થી 3 દિવસ યથાવત રહેવાની શક્યતા છે. રવિવારે થાણે જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ અને મુંબઈ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાયગઢ અને રત્નાગીરી માટે શનિવારે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. IMDની આગાહી અનુસાર રવિવારે ઘાટ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ અને સાતારા અને કોલ્હાપુર મેદાની વિસ્તારોમાં મધ્યમ વરસાદ નોંધવામાં આવી શકે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.